પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનું રેલવે ફાટક બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવાયો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલ માટે આ નવો રસ્તો ખોદી નખાયો હોવાથી અને ગટરનું કામ ચાલુ હોવાથી ગટરના પાણી નજીકના વિસ્તારમાં ફરી વળતા સમગ્ર વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં ત્રીસ હજારથી વધુ લોકો વસવાટ કરી રહ્યા છે. તેઓના પસાર થવાના મુખ્ય માર્ગ પર આવેલ ફાટક રેલવે વિભાગે બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવી આપ્યો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલના કોઈ પણ આયોજન વગર બનાવાયેલ રસ્તો એક માસમાં જ ફરી વરસાદી પાણીના નિકાલ માટે તોડવો પડ્યો છે અને હાલ ફાટક પાસે પાણીના નિકાલ માટે ગટરનું કામ ચાલી રહ્યું છે. ત્યારે ગંદા પાણીના નિકાલનો કોઈ રસ્તો જ ન હોવાથી રેલવે પાટા નજીકની સોસાયટીઓમાં પણ આ ગંદા પાણી ફરી વળ્યા છે અને લોકોના ઘર પાસે જ ગંદકી અને મચ્છર જીવજંતુઓનો ઉપદ્રવ વધ્યો છે. ઘરમાં પ્રવેશ કરવો હોય તો પણ ગટરના ગંદા પાણીમાં પગ મૂકીને પ્રવેશ કરવો પડે છે. ઉપરાંત બોરમાં પણ ગટરના પાણી ભરતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગટરનું કામ ધીમી ગતિએ ચાલતું હોવાથી ગંદા પાણીનો નિકાલ ક્યારે થશે તેવો સવાલ પણ સ્થાનિકો કરી રહ્યા છે અને વહેલી તકે ગટરની કામગીરી પૂર્ણ કરી ગંદા પાણીની સમસ્યામાંથી મુક્તિ અપાવવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ હરિભાઈ પરસોત્તમ પાબારી. અમે અહીંયા મીરાનગર એક જીઆઈડીસીમાં રહીએ છીએ. પારસનગર, મીરાનગર, મીરાનગર એક અને બે. અમારે અહીંયા ગટરના પાણી ને બધા વરસાદના પાણી બધા ભેર થઈ ગયા, પાણી બધા બગડી ગયા છે, પીવાલાયક પાણી નથી. આ મચ્છર અને જીવજંતુનો બહુ ત્રાસ છે. તમે આ બાબતમાં કંઈક તમે ધ્યાન દો. અમારે અહીં રહેવાય એવું છે નહીં. તમે જ્યાં આમાં અમારું ખર્ચું કરો, સમજ્યા? અમે બહુ તકલીફમાં છે, સમજ્યા? અને પાણી વરસાદ આવે તે તો કઈડે કઈડે ઘરમાં પાણી ગરી જાય, ઘરના ફર્નિચર બની જાય, બધું બગડી જાય છે. એટલે તમે આ કંઈક આને કંઈક લેવલ લ્યો, રોડનો ઊંચો લ્યો.
મારું નામ નરેન્દ્ર વ્યાસ છે. પારસનગરમાં રહું છું, નરસંગ ટેકરી પારસનગર વિસ્તાર. પારસનગર, મીરાનગર એક, મીરાનગર બે, દરેક જગ્યાએ અત્યારે પોઝિશન એવી છે કે બોરનું પાણી પીવાલાયક રહ્યું નથી, કારણ કે આ ગટરનું કામકાજ એટલો સમયથી હાલે છે અને હજી ખબર નથી ક્યારે અમારો નિવાડો આવશે. દર ચોમાસે અમારે આ હાલત થાય છે અને બે વર્ષથી તો એવી કન્ડિશન છે. અત્યારે તમે અમારા ઘરની અંદર આવીને જુઓ ને તો ફર્નિચર બધું પૂરું થઈ ગયું છે અને આ પાણી એટલું ભરાય છે. અને અત્યારે આ જે ગટર છલકાણી છે, આ ગટર છલકાણી છે એને હિસાબે કે બોરના પાણી હોત બગડી ગયા છે, કારણ કે વરસાદનું પાણી જેમ બોરમાં ઉતરતું એમાં ગટરનું પાણી અહીં સુધી આવી ગયું છે બધાના ગલીઓમાં, તો બોરના પાણીમાં એની વાસ આવે છે. રાત્રે હુવાઈની એવી ગંદકી થઈ ગઈ છે અને હજી ગટરનું કામકાજ ચાલુ છે અને એ ગટરનું કામકાજ એ રીતનું હાલે છે બધું કે ભાઈ હવે કાંઈ અમને ખબર નથી કે હવે ક્યારે અમે આમાંથી અમારો નિવાડો આવશે, અમને ક્યારે રાહત મળશે, સમજ્યા? આમાં લગભગ પચીસથી ત્રીસ હજાર માણસ તો આટલામાં એ રીતના પરિસારણ છે જ, હેરાનગતિ છે બધાને, સમજ્યા?